ફાઈનાન્શિયલ સફળતા માટેના દસ શ્રેષ્ઠ બચતના નિયમો. પહેલું, બજેટ બનાવો. તમારી આવક અને ખર્ચ માટે માસિક બજેટ બનાવો. અનાવશ્યક ખર્ચ ઘટાડવા અને નુકસાન ટાળવા માટે તેનું પાલન કરો. બીજું, આપાતકાલીન ફંડ બનાવો. આકસ્મિક ખર્ચો આવવાની સ્થિતિમાં મદદરૂપ થાય એવું એક આપાતકાલીન ફંડ રાખવું. આ ફંડ મિશનના ભાગરૂપે કોઈક નાની રકમ બચાવીને બનાવો. ત્રીજું, હરીફાઈના કારણે ખર્ચ ન કરો. બીજા લોકોની રીતે ખર્ચ કરીને પોતાના હિસાબમાં સમજી શકતા ખર્ચ કરો. બીજાની સાથે હરીફાઈમાં ન આવો. ચોથું, નિર્ધારિત ખર્ચ માટે અલ્ટરનેટિવ શોધો. જો પૈસા બચાવવાના હેતુથી મકાન ભાડે કે તબીબી ખર્ચ જેવા ખર્ચામાં અલ્ટરનેટિવ શોધી શકાય તો શોધો. પાંચમું, ક્રેડિટ કાર્ડનો ઉપયોગ સંયમમાં કરો. ક્રેડિટ કાર્ડથી ઓછો ખર્ચ કરો અને તેનું ચૂકવણી સમયસર કરો. વ્યાજ વધતા ક્યારેય નહીં આપવા પડે. છઠ્ઠું, લઘુગાળા માટે કંઈક થંભો. કોઈપણ ખરીદી કરતા પહેલા તેને માટે થોડીવાર વિચાર કરો અને જરૂરિયાતની ખાતરી કરવી જરૂરી છે. સાતમું, મુશ્કેલીમાં પૈસા બચાવવા માટે રોકાણ. પાકી રીતે પૈસા બચાવવા માટે મ્યુચ્યુઅલ ફંડ, ગ્રીડ લાઈફ અને સ્ટોકમાં રોકાણ કરવાની યોજના બનાવો. આઠમું, અનુકૂળ સોદા અને ડિસ્કાઉન્ટ શોધો. શોપિંગ અથવા મહાન પ્રસંગ માટે ડિસ્કાઉન્ટ અને સોદા શોધો. ઓનલાઈન કૂપન અને ડિસ્કાઉન્ટનો ઉપયોગ કરી શકાય છે. નવમું, લક્ષ્ય પૂરા કરવા પૈસા બચાવો. લાંબા ગાળા માટે તમારી ખાસ જરૂરિયાતોને ધ્યાનમાં રાખીને તમારા લક્ષ્યોને સિદ્ધ કરવા માટે પૈસા બચાવવા. દસમું, કપાટની ટેવ વિકસાવો. નિયમિત બચત કરવાની ટેવ વિકસાવો. શરતે ખાલી થોડી રકમથી શરૂઆત કરો અને પછી વધુ રકમ બચાવવાનું આદત બનાવો.